હવે આ ખબરોમાં આગળ વધીએ. જો ભાવનગરની વાત કરવામાં આવે તો જિલ્લાનું ઘોઘા ગામ પાણી પાણી થયું છે. ગામના અનેક વિસ્તારોમાં દરિયાનું પાણી ફરી વળ્યું છે. વર્ષોથી દરિયાઈ સુરક્ષા દિવાલ તૂટી ગઈ હોય હાઈટાઈડ સમયે પાણી ગામમાં ઘૂસી જાય છે. વર્ષમાં એકવાર અમાસ પછીની બીજાના દિવસે દરિયામાં મોટી ભરતી આવે છે. તો સંરક્ષણ દિવાલ તૂટેલી હોય દરિયાનું પાણી ગામમાં ઘૂસી જતા લોકોને હાલાકી ભોગવવી પડે છે. ગામ લોકો દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી છે. સરકારની અલગ અલગ વિભાગોમાં પહોંચેલી દિવાલ સંકલનના અભાવે બની નથી. તો ત્યારે દરિયાના પાણી ફરી ગામમાં ઘૂસી જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. હાલ દરિયાના પાણી ઘોઘા ગામના સેન્ટ મેરી સ્કૂલ, મોરા વિસ્તાર, જેટી રોડ, માછીવાડા, લાઇટ હાઉસ, સરકારી જૂનું ગેસ્ટ હાઉસ, પિરાડા પીરની દરગાહ સહિતના વિસ્તારોમાં ફરી વળ્યા છે.